ये वीडियो देखकर आप ज़रूर बोलोगे, मुझे सत्संग शिक्षण परीक्षा देनी ही है, क्योंकि उसमें प्रश्नों और उत्तर देकर Vachnamrut सरल तरीके से समझाया है।
જય સ્વામિનારાયણ. સત્સંગ શિક્ષણ પરીક્ષા અંતર્ગત Pragna - 2 શ્રેણીમાં કુલ 18 વચનામૃતનો સમાવેશ કરેલ છે, જેમાં કારિયાણી પ્રકરણના 3 Vachnamrut છે, તેમાં 10, 11 અને 12, અને ગઢડા મધ્ય પ્રકરણના 15 Vachnamrut છે, તેમાં અનુક્રમે 2, 7, 11, 12, 13, 16, 22, 28, 33, 47, 51, 55, 59, 61 અને 63, જે અનુક્રમે આપણે અલગ અલગ વિડીયોમાં સમજવા પ્રયત્ન કરીશું. આમ તો સત્સંગ શિક્ષણ પરીક્ષામાં વચનામૃતના આ વિભાગમાંથી કુલ 5 પ્રકારના પ્રશ્નો પૂછવામાં આવે છે. તે નીચે મુજબ છે, જેમાં 25 ગુણ હોય છે. એક વાક્યમાં જવાબ લખો, 2 મુદ્દાસર જવાબ લખો, 3 દ્રષ્ટાંત લખી સિદ્ધાંત સ્પષ્ટ કરો, 4 અભ્યાસક્રમના વચનામૃતનું સંદર્ભ આપી સમજાવો અને 5 અવતરણની પૂર્તિ કરો. તો આ વિડીયો શરૂ કરીએ તે પહેલા એક વિનંતી છે કે જો આપને આ વિડીયો આધ્યાત્મિક માર્ગમાં તથા સત્સંગ શિક્ષણ પરીક્ષા આપવાની તૈયારીમાં મદદરૂપ થાય તેમ લાગતું હોય તો મારી આ ચેનલ DasnoDas તેને આપના મિત્ર મંડળમાં તથા સત્સંગ મંડળમાં અથવા જરૂરિયાતમંદ વ્યક્તિને શેર કરી, લાઈક કરી, સબસ્ક્રાઈબ કરશો, જેથી નવા વિડીયોનું નોટિફિકેશન આપને મળતું રહે. અને આપનું કોઈ મંતવ્ય હોય તો પણ કોમેન્ટ બોક્સમાં લખી જણાવશો. આપણી આ ચેનલ બનાવવાનો હેતુ એક જ છે કે સત્સંગનું જ્ઞાન દરેક પાસે પહોંચે તથા ભગવાન સ્વામિનારાયણ અને ગુરુહરિ મહંત સ્વામી મહારાજનો રાજીપો મળે એ જ છે. જ્ઞાન વહેંચવાથી જ્ઞાન વધે છે અને પાક્કું થાય છે. તો આપ પણ આ રાજીપાના અધિકારી બનો એવી મારી અંતરની અભિલાષા છે. તો આપણે સૌથી પહેલા સદગુરુ સંતોના મુખથી Vachnamrut સાંભળીશું, ત્યારબાદ તેમાંથી પૂછાતા પ્રશ્નો અને તેના ઉત્તરો સમજવા પ્રયત્ન કરીશું.
સ્વામિનારાયણ હરે. Vachnamrut Gadhada મધ્ય પ્રકરણનું ૨૨મું. બે સેનાનું નર નારાયણ પધરાવ્યાનું. સ્વામિનારાયણ હરે. સંવત 1878ના ફાગણ વદી દશમીને દિવસ શ્રીજી મહારાજ અર્ધ રાત્રિને સમયે જાગ્યા ને શ્રી ગઢડા મધ્યે દાદા ખાચરના દરબારમાં શ્રી વાસુદેવ નારાયણના મંદિરની આગળ દક્ષિણાદે મુખારવિંદે ઢોલિયા ઉપર વિરાજમાન થયા હતા ને સર્વ શ્વેતવસ્ત્ર ધારણ કર્યા હતા. અને તે સમયે સર્વે સાધુ તથા હરિભક્તને તેડાવ્યા. પછી પોતાના મુખારવિંદની આગળ તે સર્વેની સભા ભરાઈને બેઠી. ત્યારે શ્રીજી મહારાજ સાધુ પ્રત્યે બોલ્યા છે, એક વાર્તા કરીએ તે સાંભળો જે જેમ બે સેના હોય ને તે પરસ્પર લડવાને તૈયાર થઈ હોય ને બેના નિશાન સામસામા રોપ્યા હોય, પછી બેના મનમાં એમ હોય જે આપણું નિશાન છે તે એના નિશાનને ઠેકાણે માડીએ ને એનું નિશાન લઈ લઈએ, પણ એવો વિચાર નથી થતો જે એના નિશાન લગી જઈશું તેમાં તો કેટલાકના માથા પડશે ને લોહીની નદી ચાલશે, તેનો તો એને ભય નથી. કાંજી શૂરવીર હોય તેને મરવાની બીક હોય નહીં, અને જે કાયર છે તે તો ભાગ્યાના હજારો વિચાર કરે છે અને એમ પણ વિચાર કરે છે જે આપણી ફોજ જીતશે તો કોઈકનું ધન હથિયાર હશે તે લૂંટી લઈશું. અને તે બે રાજાના જે શૂરવીર છે તેને તો મરવાનો પણ ભય નથી અને લૂંટવાનો પણ લોભ નથી, પણ તેનું નિશાન લેવું ને પોતાની જીત કરવી એવો જ એક સંકલ્પ છે. એ તો દ્રષ્ટાંત છે, એનું સિદ્ધાંત તો એ છે જે નિશાનને ઠેકાણે તો ભગવાનનું ધામ છે, અને રાજાના શૂરવીરને ઠેકાણે તો ભગવાનના દ્રઢ ભક્ત છે, તેને તો આ સંસારને વિશે માન થાઓ અથવા અપમાન થાઓ, દેહને સુખ થાઓ અથવા દુઃખ થાઓ, શરીર રોગી રહો અથવા નિરોગી રહો, દેહ જીવો અથવા મરો, પણ એને કોઈ જાતનો હૈયામાં ઘાટ નથી જે આપણે આટલું દુઃખ થશે કે આપણે આટલું સુખ થશે, એ બેમાંથી કોઈ જાતનો હૈયામાં ઘાટ નથી. એ ભક્તજનના હૈયામાં તો એ જ દ્રઢ નિશ્ચય છે જે આ દેહે કરીને ભગવાનના ધામમાં નિવાસ કરવો છે, પણ વચમાં ક્યાંય લોભાવું નથી. અને કાયરને ઠેકાણે જે દેહાભિમાની એવા ભગવાનના ભક્ત છે તેને તો પ્રભુ ભજ્યામાં હજાર જાતના ઘાટ થાય છે જે જો કરડા વર્તમાન થશે તો નહીં નભાય, ને સુગમ વર્તમાન હશે તો નભાશે. અને વળી એવો પણ વિચાર કરે છે, આવો ઉપાય કરીએ તો સંસારમાં પણ સુખિયા થઈએ અને નભાશે તો હરવા હરવા સત્સંગમાં નભીશું. એવો ભક્ત હોય તે કાયરને ઠેકાણે જાણવો. અને શૂરવીર જે ભગવાનના દ્રઢ ભક્ત હોય તેને તો પિંડ બ્રહ્માંડ સંબંધી કોઈ જાતનો ઘાટ ન થાય. પછી શ્રીજી મહારાજે પોતાના વૃત્તાંતની વાર્તા કરવા માંડી છે. અમે અમદાવાદમાં શ્રી નરનારાયણ દેવની પ્રતિષ્ઠા કરવા ગયા હતા, ત્યારે હજારો માણસનો મેરો ભરાયો હતો. પછી જ્યારે શ્રી નરનારાયણ દેવની પ્રતિષ્ઠા થઈ રહી અને અમદાવાદના બ્રાહ્મણો 84 જમી રહ્યા, પછી અમે સાબદા થઈને ચાલી નીસર્યા. તે જેતલપુરમાં જઈને રાત રહ્યા. પછી ત્યાં જઈને એવો વિચાર કરવા માંડ્યો છે, જેટલા માણસ દેખ્યા છે ને જેટલી પ્રવૃત્તિ દેખી છે તેને ટાળી નાખવી. પછી તેને વિસારાને અર્થે હૈયામાં અતિશય દુઃખ થયું. તેણે કરીને શરીરે પણ માંદા થઈ ગયા.
પછી ત્યાં થકી દ્વારકે જઈને રાત રહ્યા અને દ્વારકાના ચાલ્યા. એને એ વિચારમાં ગામ કોટને પાસે ગણેશ દ્વારકાની રાણીઓમાં જઈને રાત રહ્યા. તે વિચાર એવો કરવા માંડ્યો છે દેહની સ્મૃતિ ન રહી. પછી વિચારતા વિચારતા સર્વ પ્રવૃત્તિને વિસારી મેલી ને જેવા અમે કાંકરીએ તરા ઉતર્યા નહોતા ને મેરો પણ ભરાયો નહોતો ને ત્યારે કોઈ જાતનો ઘાટ નહોતો, તેવી રીતે સર્વ ઘાટ ટાળી નાખ્યા. અને જ્યારે લૌકિક ઘાટ મટી ગયા ત્યારે અંતર્દ્રષ્ટિ રહેવા માંડી. પછી અલૌકિક આશ્ચર્ય દેખાવા માંડ્યા અને દેવતા સંબંધી જે ભોગ છે તે દેખાવા માંડ્યા ને અનંત પ્રકારના વિમાન ને અનંત પ્રકારની અપ્સરા ને અનંત પ્રકારના વસ્ત્ર, અનંત પ્રકારના અલંકાર તે જેમ અહીં મૃત્યુલોકને વિશે છે તેમજ ત્યાં દેખાવા લાગ્યા. પણ અમારા અંતરમાં તો એક ભગવાન વિના બીજું કાંઈ ગમ્યું નહીં. અને જેમ અહીંના પંચ વિષય તે અમને તુચ્છ ભાસ્યા ને તેમાં અમારું મન લોભાયું નહીં, તેમજ દેવલોક બ્રહ્મલોક પર્યંત અમારું મન ક્યાંય લોભાયું નહીં. તેને દેખીને દેવતા સર્વે અમારા વખાણ કરવા માંડ્યા છે. તમે ભગવાનના એકાંતિક ભક્ત ખરા, કેમ છે તમારું મન ભગવાનને મૂકીને ક્યાંય લોભાતું નથી. પછી તેમના વચન સાંભળીને અમારે હૈયાને વિશે સુધી હિંમત આવી. પછી અમે મનને કહ્યું છે, તારું જેવું રૂપ છે તેવું હું જાણું છું. જો ભગવાન વિના બીજા પદાર્થનો ઘાટ ઘડ્યો તો તારા ભૂક્કા કરી નાખીશ. તેમજ બુદ્ધિને કહ્યું છે, ભગવાન વિના બીજો નિશ્ચય કર્યો તો તારી વાત છે. તેમજ ચિત્તને કહ્યું છે, ભગવાન વિના બીજું ચિંતન કર્યું તો તારા પણ ભૂક્કા કરી નાખીશ. તેમજ અહંકારને કહ્યું છે, ભગવાનના દાસત્વપણા વિના બીજું અભિમાન ધર્યું તો તારો નાશ કરી નાખીશ.
પછી તો અમારે જેમ આ લોકના પદાર્થની અત્યંત વિસ્મૃતિ થઈ હતી, તેમજ દેવલોક બ્રહ્મલોકના પદાર્થની પણ અત્યંત વિસ્મૃતિ થઈ ગઈ. અને જ્યારે એ સર્વે સંકલ્પ ટરી ગયા ત્યારે સંકલ્પનો મંદવાડ હતો તે પણ ટરી ગયો. એવી રીતે ભગવાનનો ભક્ત હોય તેને વર્તવું. એમ શ્રીજી મહારાજે પોતાનું વૃત્તાંત ભક્તજનના કલ્યાણને અર્થે કહ્યું ને પોતે તો સાક્ષાત શ્રી કૃષ્ણ પુરુષોત્તમ નારાયણ છે. પછી શ્રીજી મહારાજ બોલ્યા જે વાસુદેવ મહાત્મને વિશે એકાંતિક ભક્તના ધર્મ કયા છે? જે એકાંતિક ભક્ત હોય તે પોતાનું રૂપ દેહ માને નહીં ને પોતાને ચૈતન્ય રૂપ માને અને સ્વધર્મ, જ્ઞાન ને વૈરાગ્ય તેણે સહિત ભગવાનની ભક્તિ કરે ને એક ભગવાન વિના બીજા કોઈ પદાર્થની વાસના રાખે નહીં. અને એ જ્યારે એ ભગવાનને ભજીને આવી રીતનો સાધુ થયો ત્યારે સાધુ થકી કોઈ બીજી મોટી પદવી નથી. જેમ રાજા હોય ને તેની રાણી હોય, તે જેટલામાં રાજાનું રાજ્ય છે તેટલામાં રાણીનું રાજ્ય પણ કહેવાય. અને જેવો રાજાનો હુકમ ચાલે તેવો જ રાણીનો પણ હુકમ ચાલે. તેમ ભગવાનનો જેવો પ્રતાપ છે તેવો જ એ સાધુનો પણ પ્રતાપ છે. માટે તુચ્છ એવા જે સંસારના સુખ તે સાધુને ઈચ્છવા નહીં. કાંજે એ સાધુ જ્યારે ભગવાનના ધામને પામે છે ત્યારે અનંતકોટી બ્રહ્માંડના પતિ જે બ્રહ્માદિક ઈશ્વર તે ભગવાનને અર્થે જેમ અનંત પ્રકારની ભેટ સામગ્રીઓ લાવે છે તેમ સાધુને અર્થે પણ લાવે છે. અને ભગવાનને પ્રતાપે કરીને એ સાધુ અલૌકિક ઐશ્વર્ય સામર્થ્યને પામે છે. એવો મોટો વિચાર હૈયામાં રાખીને એક ભગવાન વિના બીજું કાંઈ પણ મનમાં ઈચ્છવું નહીં. અને જેમ હાથમાં ચિંતામણી આવી ત્યારે તે ચિંતામણીને જતન કરીને રાખવી. કેમ જે જો હાથમાં ચિંતામણી છે તો જે પદાર્થને ઈચ્છશે તે પદાર્થને આપશે. તેમ ભગવાનના ભક્તને ભગવાનની મૂર્તિરૂપી ચિંતામણીને જાળી રાખવી, પણ તેને મૂકવી જ નહીં, તો એને સર્વે વાતની સિદ્ધિ થશે. ઇતિ વચનામૃતમ. એવી રીતે ગઢડા મધ્ય પ્રકરણનું ૨૨મું Vachnamrut જે તે થયું.
પ્રથમ પ્રશ્નમાં એક સંપૂર્ણ વાક્યમાં જવાબ લખવાના હોય છે. તેમાં 4 પ્રશ્ન પૂછવામાં આવે છે, દરેકનો એક ગુણ હોય છે. તો આ વચનામૃતમાંથી કેવા પ્રશ્ન પૂછી શકાય તે જોઈએ. પ્રશ્ન 1, એકાંતિક ભક્તના ધર્મ શેમાં કહ્યા છે? જવાબ, વાસુદેવ મહાત્માના વિશે એકાંતિક ભક્તના ધર્મ કહ્યા છે. પ્રશ્ન 2, દેવતાઓના વચન સાંભળીને મહારાજે ચિત્તને શું કહ્યું? જવાબ, દેવતાઓના વચનને સાંભળીને મહારાજે ચિત્તને કહ્યું, ભગવાન વિના બીજું ચિંતન કર્યું તો તારા ભૂક્કા કરી નાખીશ. પ્રશ્ન 3, ભગવાનના ભક્તને સર્વ વાતની સિદ્ધિ ક્યારે થશે? જવાબ, ભગવાનના ભક્તને ભગવાનની મૂર્તિરૂપી ચિંતામણી ને જાળી રાખવી, પણ તેને મૂકવી જ નહીં, તો સર્વ વાતની સિદ્ધિ થશે. પ્રશ્ન 4, ભક્તજનના હૈયામાં શું દ્રઢ નિશ્ચય છે? જવાબ, ભક્તજનના હૈયામાં તો એ જ દ્રઢ નિશ્ચય છે જે આ દેહે કરીને ભગવાનના ધામમાં નિવાસ કરવો છે, પણ વચમાં ક્યાંય લોભાવું નથી. પ્રશ્ન 5, દેહાભિમાની ભગવાનના ભક્ત કેવા વિચાર કરે? તો જવાબ, જો કરડા વર્તમાન થશે તો નહીં નભાય ને સુગમ વર્તમાન હશે તો નભાશે. અને એવો વિચાર કરે જે આવો ઉપાય કરીએ તો સંસારમાં પણ સુખિયા થઈએ અને નભાશે તો હરવા હરવા સત્સંગમાં નભીશું. પ્રશ્ન 6, સર્વ દેવતા શ્રીજી મહારાજના શા વખાણ કરે છે? જવાબ, તમે ભગવાનના એકાંતિક ભક્ત ખરા, કેમ જે તમારું મન ભગવાનને મૂકીને ક્યાંય લોભાતું નથી. પ્રશ્ન 7, કોના થકી મોટી પદવી નથી? જવાબ, જ્યારે એ ભગવાનને ભજીને આવી રીતનો સાધુ થયો ત્યારે એ સાધુ થકી બીજી મોટી કોઈ પદવી નથી. હવે બીજા પ્રશ્નમાં કોઈ પણ બેના મુદ્દાસર જવાબ 4થી 5 લીટીમાં લખવાના હોય છે. તો આ વચનામૃતમાંથી કેવા પ્રશ્ન પૂછી શકાય તે જોઈએ. પ્રશ્ન 1, શા માટે સાધુ થકી કોઈ બીજી મોટી પદવી નથી, અથવા એકાંતિક ભક્ત હોય તે શું કરે? તો જવાબ, એકાંતિક ભક્ત હોય તે પોતાનું રૂપ દેહ માને નહીં ને પોતાને ચૈતન્ય રૂપ માને અને સ્વધર્મ, જ્ઞાન, વૈરાગ તેને સહિત ભગવાનની ભક્તિ કરે ને એક ભગવાન વિના બીજા કોઈ પદાર્થની વાસના રાખે નહીં. અને એ જ્યારે ભગવાનને ભજીને આવી રીતનો સાધુ થયો ત્યારે તે સાધુ થકી બીજી કોઈ મોટી પદવી નથી. પ્રશ્ન 2, દેહાભિમાની એવા ભગવાનના ભક્તના વિચાર કેવા હોય છે? જવાબ, કાયરને ઠેકાણે જે દેહાભિમાની એવા ભગવાનના ભક્ત છે તેનો તો પ્રભુ ભજ્યામાં હજાર જાતના ઘાટ થાય છે, જે જો કરડા વર્તમાન થશે તો નહીં નભાય ને સુગમ વર્તમાન હશે તો નભાશે. અને એવો વિચાર કરે છે આવો ઉપાય કરીએ તો સંસારમાં પણ સુખિયા થઈએ અને નભાશે તો હળવા હળવા સત્સંગમાં નભીશું. પ્રશ્ન 3, શા માટે તુચ્છ એવા જે સંસારના સુખ સાધુએ ઈચ્છવા નહીં? જવાબ, કાં જે એ સાધુ જ્યારે ભગવાનના ધામને પામે છે ત્યારે અનંત કોટી બ્રહ્માંડના પતિ એવા જે બ્રહ્માદિક ઈશ્વર તે સર ભગવાનને અર્થે જેમ અનંત પ્રકારની ભેટ સામગ્રીઓ લાવે છે તેમ સાધુને અર્થે પણ લાવે છે ને ભગવાનને પ્રતાપે કરીને એ સાધુ અલૌકિક ઐશ્વર્ય સામર્થ્યને પામે છે. એવો મોટો વિચાર હૈયામાં રાખીને એક ભગવાન વિના બીજું કાંઈ પણ મનમાં ઈચ્છવું નહીં. પ્રશ્ન 4, ગણેશ દ્વારકાની રાણીઓમાં રાતે મહારાજે શું કર્યું? જવાબ, તે વિચાર એવો કરવા માંડ્યા જે દેહની સ્મૃતિ ન રહી. પછી વિચારતા વિચારતા સર્વે પ્રવૃત્તિને વિચારી મેલીને જેવા અમે કાંકરીએ તળાવ ઉતર્યા નહોતા ને મેરો પણ ભરાયો નહોતો ને ત્યારે કોઈ જાતનો ઘાટ નહોતો તેવી રીતે સર્વ ઘાટ ટાળી નાખ્યા. પ્રશ્ન 5, ભગવાનના દ્રઢ ભક્તજનના હૈયામાં શું છે? જવાબ, ભગવાનના દ્રઢ ભક્ત છે તેને તો આ સંસારને વિશે માન થાવો અથવા અપમાન થાવો, દેહને સુખ થાવો અથવા દુઃખ થાવો, શરીર રોગી રહો અથવા નિરોગી રહો, દેહ જીવો અથવા મરો, પણ એને કોઈ જાતનો હૈયામાં ઘાટ નથી જે આપણે આટલું દુઃખ થશે કે આપણે આટલું સુખ થશે, એ બેમાંથી કોઈ જાતનો હૈયામાં ઘાટ નથી. એ ભક્તજનના હૈયામાં તો એ જ દ્રઢ નિશ્ચય છે જે આ દેહે કરીને ભગવાનના ધામમાં નિવાસ કરવો છે, પણ વચમાં ક્યાંય લોભાવ નથી.
હવે ત્રીજા પ્રશ્નમાં એક દ્રષ્ટાંત લખી તેનો સિદ્ધાંત સ્પષ્ટ કરવાનો હોય છે, તે પણ 4થી 5 લીટીમાં. તો આ વચનામૃતમાંથી કેવા પ્રશ્ન પૂછી શકાય તે જોઈએ. પ્રશ્ન 1, ભગવાનની મૂર્તિરૂપી ચિંતામણી દ્રષ્ટાંત સમજાવો. જવાબ, એનો દ્રષ્ટાંત છે, જેમ હાથમાં ચિંતામણી આવી ત્યારે તે ચિંતામણીને જતન કરીને રાખવી. કેમ જે જો હાથમાં ચિંતામણી છે તો જે પદાર્થને ઈચ્છશે તે પદાર્થને આપશે. તેમ ભગવાનના ભક્તને ભગવાનની મૂર્તિરૂપી ચિંતામણીને ઝાલી રાખવી, પણ તેને મૂકવી જ નહીં, તો એને સર્વ વાતની સિદ્ધિ થશે. સિદ્ધાંત, સત્પુરુષની શોધમાં જ્યારે ગિરધરભાઈના વડતાલમાં હરિકૃષ્ણ મહારાજની મૂર્તિરૂપી ચિંતામણી હાથમાં આવી ત્યારે પ્રગટ સત્પુરુષ ભગતજી મહારાજ ઓળખાયા. પ્રશ્ન 2, રાજા અને રાણીનું દ્રષ્ટાંત અથવા જેટલો શ્રીજી મહારાજે પ્રતાપ ભક્તોને બતાવ્યો તેટલો જ પ્રતાપ ગુણાતીતાનંદ સ્વામીએ બતાવ્યો. જવાબ, એમાં દ્રષ્ટાંત, જેમ રાજા હોય ને તેની રાણી હોય, તે જેટલામાં રાજાનું રાજ્ય છે તેટલામાં રાણીનું રાજ પણ કહેવાય, અને જેવો રાજાનો હુકમ ચાલે તેવો જ રાણીનો પણ હુકમ ચાલે. તેમ ભગવાનનો જેવો પ્રતાપ છે તેવો જ એ સાધુનો પણ પ્રતાપ છે. સિદ્ધાંત, ભક્ત અને ભગવાનનું મજિયારું કદી વહેંચાતું નથી. માટે ભગવાનનું જેટલું રાજ છે, જેટલો ભગવાનનો પ્રતાપ અને ઐશ્વર્ય હોય તેટલો જ પ્રતાપ અને ઐશ્વર્ય ભક્તનું પણ હોય છે. હવે ચોથા પ્રશ્નમાં બે પ્રસંગો અભ્યાસક્રમના વચનામૃતના સંદર્ભનું પ્રમાણ આપી સમજાવવાનું હોય છે, તે પણ 3થી 4 લીટીમાં. તો આ વચનામૃતમાંથી કેવા પ્રશ્ન પૂછી શકાય તે જોઈએ. પ્રશ્ન 1, ગઢડામાં કોરીના છોકરાએ મનના ભૂક્કા બોલાવી શ્રીજી મહારાજને ચીભડું અર્પણ કર્યું. જવાબ, એમાં સંદર્ભ, બ્રહ્મલોક પર્યંત અમારું મન ક્યાંય લોભાયું નહીં, તેને દેખીને દેવતા સર્વે અમારા વખાણ કરવા માંડ્યા જે તમે ભગવાનના એકાંતિક ભક્ત ખરા, કેમ જે તમારું મન ભગવાનને મૂકીને ક્યાંય લોભાતું નથી. પછી તેમના વચન સાંભળીને અમારે હૈયાને વિશે સુધી હિંમત આવી. પછી અમે મનને કહ્યું જે તારું જેવું રૂપ છે તેવું હું જાણું છું, જો ભગવાન વિના બીજા પદાર્થનો ઘાટ કર્યો તો તારા ભૂક્કા કરી નાખીશ.
સમજૂતી: ભગવાનના સુરવીર ભક્તને પણ ભગવાનને રાજી કરવાનો એક જ સંકલ્પ હોય છે. તેથી તેઓ મન તેમને ગમે તેટલું પાડવાનો પ્રયત્ન કરે તો પણ પોતાનું લક્ષ્ય ચૂકતા નથી. જેણે મન જીત્યું તેણે જગ જીત્યું. પ્રશ્ન 2. રે શિર સાટે નટવરને વરીએ, રે પાછા તે પગલા નવ ભરીએ. જવાબ. સંદર્ભ: રાજાના સુરવીરને ઠેકાણે તો ભગવાનના દ્રઢ ભક્ત છે. તેને તો આ સંસારને વિશે માન થાઓ અથવા અપમાન થાઓ, દેહને સુખ થાઓ અથવા દુઃખ થાઓ, શરીર રોગી રહો અથવા નિરોગી રહો, દેહ જીવો અથવા મરો, પણ એને કોઈ જાતનો હૈયામાં ઘાટ નથી જે આપણે આટલું દુઃખ થશે કે આપણે આટલું સુખ થશે, એ બેમાંથી કોઈ જાતનો હૈયામાં ઘાટ નથી. એ ભક્તજનના હૈયામાં તો એ જ દ્રઢ નિશ્ચય છે જે આ દેહે કરીને ભગવાનના ધામમાં નિવાસ કરવો છે, પણ વચમાં ક્યાંય લોભાવવું નથી. સમજૂતી: રાજાના સુરવીરને નિશાન લેવું અને જીત કરવી તે એક જ સંકલ્પ હોય છે. તેમ ભગવાનના સુરવીર ભક્તને પણ ભગવાનના ધામમાં નિવાસ કરવાનો એક જ સંકલ્પ હોય છે. તેથી તેઓ ગમે તેવા સુખ દુઃખ, માન અપમાન, જીવવું મરવું, કોઈ પણ વિપત્તિ આવે તો પણ પોતાનું લક્ષ્ય ચૂકતા નથી. દાદા ખાચરના વ્યવહારમાં અનેક મુશ્કેલીઓ આવી છતાં પણ તેમણે પિંડ બ્રહ્માંડ સુધી કોઈ જાતનો ઘાટ થયો નહીં. પ્રશ્ન 3. શાસ્ત્રીજી મહારાજને ખીચડીમાં ઝેર આપ્યું છતાં તેમના હૈયામાં કોઈ જાતનો ઘાટ ન થયો. જવાબ. એનો સંદર્ભ: ભગવાનના દ્રઢ ભક્ત છે તેને તો આ સંસારને વિશે માન થાઓ અથવા અપમાન થાઓ, દેહને સુખ થાઓ અથવા દુઃખ થાઓ, શરીર રોગી રહો અથવા નિરોગી રહો, દેહ જીવો અથવા મરો, પણ એને કોઈ જાતનો હૈયામાં ઘાટ નથી જે આપણે આટલું દુઃખ થશે, આપણે આટલું સુખ થશે, એ બેમાંથી કોઈ જાતનો હૈયામાં ઘાટ નથી. સમજૂતી: ભગવાનના દ્રઢ ભક્ત કોઈ પણ પ્રકારે થતી હાનિ કે વૃદ્ધિથી પર હોય છે. તેમને તો એક ભગવાનના ધામને વિશે નિવાસ કરવો છે એ જ દ્રઢ નિશ્ચય હોય છે. હવે પાંચમા પ્રશ્નમાં અવતરણોની પૂર્તિ કરવાની હોય છે, જેમાં 3 અવતરણ પૂછવામાં આવે છે. તો આ Vachnamrut માંથી કેવા અવતરણ પૂછી શકાય તે જોઈએ. અવતરણ 1.
એકાંતિક ભક્ત હોય તે પોતાનું રૂપ દેહ માને નહીં ને પોતાને ચૈતન્ય રૂપ માને અને સ્વધર્મ, જ્ઞાન, વૈરાગ તેને સહિત ભગવાનની ભક્તિ કરે ને એક ભગવાન વિના બીજા કોઈ પદાર્થની વાસના રાખે નહીં. અને એ જ્યારે ભગવાનને ભજીને આવી રીતનો સાધુ થયો ત્યારે સાધુ થકી કોઈ બીજી મોટી પદવી નથી. અવતરણ 2. જેમ રાજા હોય ને તેની રાણી હોય, તે જેટલામાં રાજાનું રાજ્ય છે તેટલામાં રાણીનું રાજ્ય પણ કહેવાય. અને જેવો રાજાનો હુકમ ચાલે તેવો રાણીનો પણ હુકમ ચાલે. તેમ ભગવાનનો જેવો પ્રતાપ છે તેવો જ એ સાધુનો પણ પ્રતાપ છે.
Jai Swaminarayan. Thank you for watching video.